બોટાદના પારિયાદ ગામ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ અગ્રણી રાજુભાઈ કરપડાની ઉપસ્થિતિમાં રાત્રિ સભા યોજાઈ સુરેન્દ્રનગર ભાવનગર જિલ્લાના અધ્યક્ષ પ્રદેશના અગ્રણીઓની હાજરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા તરઘરા ખડદળ કુંભારા વિરવા નાના પારિયાદ કાનિયાદ પીપળિયા નાના બધા पायाद सहित ना गामों ना बस्सोंट आम आदमी पार्टी में जोड़ाया राजू भाई करपड़ा हस्ते आम आदमी पार्टी नो खेस धारण कर आप में जोड़ाता में गरमावो आयो आगामी चूंटनी पूर्व धरखम फेरफारो स्थानिक स्वराज्य चूटनीइनल राजू भाई करपड़ा स्थानिक स्वराज चूंटी पूर्व खेडू मूलभूत प्रश्नों ने लई सरकार पर आकरा प्रहारो कर આવ્યું ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અંતર્ગત આજે પાળિયાદમાં ખેડૂત અને પશુપાલકો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવેલું જેમાં બોટાદ વિધાનસભાના વિવિધ ગામડાઓમાંથી મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉપસ્થિત રહ્યા સાથે જ ખુશીની વાત આમ આદમી પાર્ટી માટે એ છે કે આજે લગભગ બસો થી વધારે લોકો દરેક સામાજિક આગેવાનો દરેક સમાજના લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ક્યાંક ને ક્યાંક માજી સરપંચો ક્યાંક ચાલુ હાલ જે સરપંચ તરીકે ફરજ બજાવે છે આ તમામ લોકો પૂર્વ તાલુકા પંચાયતના સભ્યો આજે ભાજપ કોંગ્રેસ સાથે છેડો ફાડી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે આમ આદમી પાર્ટી દિવસે દિવસે મજબૂત બની રહી છે ગુજરાતની અંદર આજે કોઈની જો ઉમીદ અને આશા હોય તો એ આમ આદમી પાર્ટી છે આજે ખેડૂતો પણ દેવાના ડુંગર નીચે દબાયેલા છે યુરિયા ખાતર લેવા જાય તો બિનજરૂરી પ્રોડક્ટ ખેડૂતોને સાથે આપવામાં આવે છે બળજબરી પૂર્વક કંઈક કોક આપે છે કેકકોક કોક બીજી તો આપે છે ખેડૂત કંટાળેલો છે તેવી એવી જ હાલત પશુપાલકની છે ભાવ ફેર એટલે કે જે નફો આપવો જોઈએ નફો સૌરાષ્ટ્રમાં પશુપાલક બેરોજગાર બનતા જાય છે શિક્ષિત યુવાનો આજે ન છૂટકે કોઈના કારખાનાનો મજૂર બન્યો છે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી બહેનો મોંઘવારીથી પીડાય છે ક્યાંક ને કંઈક ગુજરાતના તમામ વર્ગના તમામ સમાજના લોકો ભ્રષ્ટ ભાજપના શાસનથી પીડાય છે વિપક્ષ તરીકે કોંગ્રેસ જ્યારે સદંતર નિષ્ફળ ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતની જનતાનો તમામ સમાજનો તમામ વર્ગનો અવાજ બનીને બહાર આવી છે ત્યારે આજે આમ આદમી પાર્ટી દરેક તાલુકાઓમાં પોતાની સભાઓ કરી રહી છે જેમાં મોટી સંખ્યામાં દરેક સમાજના દરેક રાજકીય આગેવાનો જોડાઈ રહ્યા છે જેવી રીતે આજે પાળિયાદમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે ખૂબ સફળ અમારી અપેક્ષા કરતા ખૂબ સારી એવી આજે સભા પાળિયાદમાં રહી છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આમ આદમી પાર્ટી પોતાના દમ પર એકલા હાથે લડવાની છે તમામ સીટો પર આમ આદમી પાર્ટી લડવાની છે અને હું એવું ચોક્કસથી કહીશ કે બે હજાર સત્યાવીસની જે વિધાનસભાની ચૂંટણી છે એ ફાઈનલ છે અને અહીંયા જે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી છે એ અમારા માટે સેમિફાઈનલ હશે અને સેમિફાઇનલમાં સારામાં સારું પરફોર્મન્સ આમ આદમી પાર્ટી કરશે